એટલે સતુરભાઈ, એક વાત કરું તમને?
હા, એકસો બે વાત કરો ને તમ તાર.
એટલે તો મારી ડોશીને પાંચ કિલોના કડલા કરાવવા છે, એક તોલાનો હાર કરાવવો છે અને એક તોલાના સોનાના બુટિયા કરાવવા છે.
ભમરાભાઈ, હવે એમ કરો, તમારે પીવું નથી અને સિંગ ભજીયા ખોલો.
હા, એટલે તે મારા કન પૈસા નથી,
અરે તમને સડી ગયું છે, કારણ કે તમે હવે દાગીનાની વાતો કરો રહ્યા છો.
એટલે મારા કન પૈસા ઘણાય છે પાછા.
પૈસા તો ઘણા છે, પણ તમારા પાસે ડોશી ક્યાં છે?
એટલે મારી માની છો કે એ સાચી વાત છે, મારા કન ડોશી નથી. પણ હે સતુરભાઈ, મારે તો ડોશી નથી, પણ તમારે તો સતી ડોશી એ તમારા કન છે ડોશી ખરી છે.
એટલે એ વાત તારી હાચી હો. એમ કર, ફોન આવજે મને, હું ડોશીને પાછો ફોન કરું.
જો
હલો, એટલે હવે વસ્તી મને મેણા મારે, તારે હવે આવવાનું છે કે નથી આવવાનું કે મન? એટલે હવે કોઈ દારૂ નથી પીતું, ચાલ દારૂ પીવે છે હવે? અરે તું જીન તારે તો મેં જળ નોમી દીધા છે, દારૂ બોને મોએ હાથે અડાડતો નથી. એટલે તારા ભાઈને તું હું સમજાઈ નાખી બસ ને. એટલે મહેરબાની કરીને આવી જા, મારે આ છોકરા રવડા છે હવે.
有人，
એટલે ઘડીક તમે શાંતિ રાખો ને. એટલે ભાઈ નથી પીતો. એટલે તું કેમ તો પોચ જણા લઈને તેડવા આવું, પણ તું આવી જા બસ ને. હારું હો, આવી જાજો હો. ભમરાભાઈ,
હા
હવે મેં ફોન કર્યો ને એ ડોશીએ કીધું છે કે હું આવી જઉં ખરી, પણ પાંચ જણા લઈને આવો.
હા,
હવે મારે પાંચ જણા લઈને જવું પડશે, બોલો.
તો એક સતુરભાઈ વાત કરું, અમારે ડોશી લાવીએ તો પાંચ જણા તો લઈ જ જવા પડે, એ તો હાસી વાત કરે છે.
હા હારું, હવે તારે એક પેક મન મારવા દો, પર છે મારું પેક બધું આ આ પડ્યો.
બહુ પણ પી ગયો બરોબર તું. અરે જા જા,
તમે બે, હું આ પાંચ જણા ભેગા કરીને મારે ડોશી તેડવા જવાની છો,
અરે પણ મારી માની છો કે મોએ આવું પાંચ જણા ભેગો.
તમને લઈ જઈશ હું, તમે બે.
有人，
આ ડોશી જારે ને ત્યારે હું ફોન કરું ને એમ કહે છે કે પાંચ જણા લઈને તેડવા આવો. આજ તો ના આવે ને તો મારા પોસ્ટ બહેન લઈને જવા છે. પેલા જ ના હોય ફેમ લઈને બોલાવો. એ એ નોનકા, તારા બાપ ક્યાં ગયો?
એ દારૂડિયા માપેરો રેડી બાપ ઉધી નહીં જવાનું.
અલ્યા બાપ ઉધી નહીં પણ દાદા ઉધી દઈશ. તારા બાપને ટવકો પાડ.
એટલે દાદા ઉધી પછી જાજો રેડી, ધક્કો બકો ના મારો, જતારો જોડો કરે.
અલ્યા ટવકો પાડ ને તારા બાપને.
તમે પ્રેમથી જતા રહો થાર છો હવે.
એ તું ખસી દે ને હળવા હાથની મેલીશ પાસે.
અરે બુઆ ગુઠ્યા બુઆ કે કરજો કરે.
તમારા કરતા તો નહીં ને ગટર હારું બાસ મારે, તમારું આ શું શું ચેવું બાસ મારે હુંગો એકદમ.
તે ગટર હુંચી છે.
એટલે આ ગટર તમારા કરતા હારી બાસ મારે ઈ હુંગલ છે, પણ આ નહીં કરે હુંગાતું. જતારો જો કરે.
અલ્યા તું ટવકો પાડે કે તમને બેને કે પડતી કરું?
એટલે તમે ઘર જતા રહો,
તમે ઉપર જ જાજો હોય છે જાજો.
અલ્યા ભેમલા,
એટલે જતા રહો ને નાના મોટા મોન નહીં લે પાહું.
તમે ઘર જતા રહો.
અલ્યા બહાર ના કરાય.
એટલે તમે ઘરે જતા રહો, પ્રેમથી કહું છું.
શું છે શું છે
એટલે કાકા જેમ તેમ બોલેલા છે પી નહીં.
શું છે ફટકડી, શું બોલે છે તું?
એ એ એ એ મારે જાવું છે ડોશીને તેડવા, હેડ માર ભેગો.
આ તો દાપરો
અરે તાર નહીં આવવાનું?
ના, શું લેવા?
અલ્યા તું ભાઈનો નથી?
ના, દારૂડિયાનો નથી, ભાઈનો શું પણ દારૂડિયાનો નથી.
અલ્યા પણ અત્યારે અમે ભલે ભીધેલા ને પણ અત્યારે તું ભેગો હેડ એમ.
આ તો દાપરો દા
એ તને અમારું સુખ જોવરાતું નથી એમ ને?
ગતું જ ઓરાતું નથી.
ચમ?
આયા
એટલે હેડ કહું છું.
એટલે શું અડધી રાતે ડૂસ્યું તેડવા જવાનું?
એટલે અડધી રાતે ગમે એ હોય તાર માર ભેગો આવવાનું છે હેડ.
જાહેર નથી આબુ જાહેર, એટલે નથી આબુ દાના એક વેટાડી છે હમણે.
એટલે હેડ ને.
એટલે એ સતુરભાઈ ચા મેલી આવતા રહ્યા મારી માની શોગન.
હા એટલે પણ તને તો એ ઢેસવાને ને તો કીધો ઢેસ ઢેસ ના કરાવી.
એટલે પણ હું તારી ડોશી તેડાવા આવું હેડ દે.
હા તારા કરતા તો મારો ભાઈબંધ હારો જો.
હા તો રેડી છે. આ રમણ બુધારો અને તું ફટકડી, આ બે થઈને તેડી આવો તો
એટલે એ ભેમા ભાઈ મારી માની શોગન આ દારૂડિયાની ગામમાં આબરૂ છે પાછી.
એટલે આ દાતારો, હા હા તેડી આવો ને, હમણાં પોઠેના ભૂસા નહીં રહ્યો પાછું.
હું એકલો જ તેડી આવીશ પાછો. હોવે પાછો
તમારે નથી આપવું?
ના જો હડો,
અલે હેડે ના હોય તો ઓલા કમાનન બેલજીન લઈ જા. પણ હે તું બે ગોદડી ઓઢીને હુઈ જા જા.
સારું તમે જોયા વળીને આવતા નહીં પાછું માર ઘરે હોય.
હારું હુઈ જા જા હેડ.
જો હડો.
લે હેડ ને બેઠો.
લે ભાઈબંધ મારો જબરો છે. એ ભમરાભાઈ ના હોય તો હેડો સ્પેશિયલ રિક્ષા જ કરવા પડી.
હા એટલે હરણ મારી માની શોગન માથા પગ દુખવા આવ્યો.
એ ભાઈ ગાય ગા રિક્ષામાં બે હાર દેશો.
હારું રિસ્કા ચાલુ કરાય.
એ નારાયણભાઈ મારા ડોશીને તેડવા જવું છે, તમે હેડજો રિક્ષા લઈને.
બોલો. એટલે અત્યારે તમે ભીધેલા છો એટલે ઘરે જતા રહો મહેરબાની કરીને.
અરે પણ તમારે તો ભાડાથી મતલબ છે ને.
ભાડાથી મતલબ પણ શું દારૂડિયાની માર ખાવા હું તો આવું?
એટલે રોકડા લું, રોકડા પૈસા લું હો.
એટલે આ ભાડાનો સવાલ નથી. તમે શું ભીધેલા નહીં એ ચેક મને કૂટી નાખે હું હોય. તમે એક કામ કરો, વર્ધીમાં આવું પણ તમારા બે ભાઈ ભેળા લઈને આવો તો આવું.
અરે હેડ તું ડાયરેક્ટ અમારા ઘરે હેડ, અમારા ભાઈ રિક્ષા હું બે હેડ હેડ.
પણ ભાડો રોકડો લઈશો.
એટલે ક્યાં સારીશ બસ.
ઓય પાછો મેં પાછો મારા ડ્રાઈવર ને એટલે પણ શું છે
હા હા એક તો અમાર ભાઈ જાય આમ રિક્ષા રિક્ષા બેસી જા, રિક્ષા બે
બેસ કે તું.
શું થાય?
બે બે રિક્ષા. હા ચાલુ કરે.
ડ્રાઈવર ચાલુ કર આપણે ડ્રાઈવર ચાલુ કર.
બે
હા હા, શું તમારે?
બે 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 હેડો
એટલે મારા બેટા શું છે?
જા દો
એટલે ભમરાભાઈ શું છે પણ?
એટલે પણ હેડ ને આગળ વાત કરો મારી
અરે પણ
હેડો.
માની શોગન.
એટલે મારા બેટા આયો શું કર્યું આ શીખર? એટલે ચો લઈ દો મન તમે.
આથી મારા બીજા ભાઈ પાસે જવાનું, તું ચૂપ રહે.
એટલે પણ
એ ચૂપ.
મારા ઓછા ચો લઈ દે શીખર મને હેરાય.
એટલે મારી મારી શોગન બખાડો ના કરીશ તું, તને ઠીક લઈ દો હરામી. રેડી?
એટલે પણ છે શું ભમરાભાઈ, મને ઉભો તો કરો તમે, ભૂલું મને હા ઊંધો નાશો થશે.
અલે એ એ ઉભા રહે, બે મિનિટ ઉભો રહી આવ્યો. ઉભો રે ઉભો રે. અલે ઉભો રે. એ એ ના ને હરખો બે હાર ને મને અહીંયા બધે
એટલે મારા બેટા મારા ગુડા ભાજી નાખ્યા.
આમ ગોતા બેસ આમ.
વસો વસ બે હાર.
અલા એ એ નાટક મત કરો, નાટક મત કરો, સુખ શાંતિ બેહો જ બેહો.
તું બે જા હવે, જવા દે.
એટલે શત્રુભાઈ તમે કેમ મને આમ નાશો?
અરે મારે ડોશીને તેડવા જ આવી છે, તું બે રે ચૂપચાપ.
એટલે મારે નહીં આપું તમે ડોસી તેડવા વાત કરો તો.
એટલે એ મારી મારી શોગન સોનો મોનો હેડ ને એની ડોશી તેડી આવો.
એટલે પણ તમે બે બે પીધેલા આમ ડોસી તેડવા દવરાય?
એટલે હજી તો કમાને ઉઠાવવાનો છે, તું શાંતિ રાખ.
અરે
એટલે પણ કાલે સવારે જાશો.
એ વટશો મત ને ઉતારી મેલીશ પાછા.
અને તું ચૂપચાપ રિક્ષા છે આમ આગળ તાતી રાખ.
રિક્ષા એટલે
એ તને ભાડું મળી જશે. રેડી?
એટલે કઈ રિક્ષા ખરીદી નહીં લીધી, ઓછો બખાડો કરો.
અમે તો બખાડો ભાઈ ભાઈ બખાડો કરો છો, ડોશી તેડવા જ આવી છે એટલે કહેરા છે હો.
આ તો સોના મોના બેહો.
નહીં ચૂપ. હવે હેડો કમાન ઘરે આવી ગયું છે, હેડો.
એટલે પણ આમ તો કોઈ ડોસી તેડવા ના દવરાય ભૂલું શું તમે તો પી પી
ચૂપ કહું છું ને, બંધ.
તારે હા નથી તોડવાનો હો વેલજી. હવે
બસ હેડો, હવે કમાન આવી ગયું ઘરે, હેડો.
એ
આઈ ગયો આઈ ગયો.
ચૂપ થઈ દો.
તમે તો ભૂડું બાહોરા છે શું હા ના થોડો મરી જાય એમ થાય, તમારે તો જીવ નાખો એમ થાય છે.
તું ગંધાઈ રહ્યો છે ને એ જોવાનું એમ અમર.
તમે બાહોરા હું શું કદમ?
અને હું પીતેલો છું
ના તમે હારા છો.
અલા ડ્રાઈવર આજ બોલો, અમે ભીધેલા છે અમે.
ના પીધેલા તારે લાગે હો મન તો.
હા ડ્રાઈવર હાથું બોલ્યા, હું પીધેલો છું.
હા બોક મારે ના બોક.
તો ચમ અમારું બોલું.
એ એ પીધેલા તો આર્યા છે ને તમને કે પાછા.
હારો હવે કમાન ઘરે આવી ગયો, હેડો. એ એ ભમરા, આ ઓછો અંદર ડ્રાઈવર ખાટલો ઉઠાય. ભમરા ઉતર,
એટલે પણ મોડા તો આપણે તમે શું ધારી છે?
ભમરા ઉતર ને ઓને ડાયરેક્ટ ખાટલા માં મિલ. ઉપર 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 ખાટલામાં. એ કમા ભાઈ
શું છે બેન તું બધું? એટલે કોઈ નથી, આ બે દારૂડિયા ઉભા થયા છે બુડા.
હા
શું
ડોશીને તેડવા જાય, તમે રિક્ષામાં બેસો.
એટલે હું આમ આમ તો ડોશી
અરે પણ તમારી હોકમાં કીધું નહીં બગાડ, ડાયરેક્ટ હા હુડમાં જ મેલ દીધો તો ખાટલો જ.
લા દાબડિયા
સુધર સુધર પછી ડોશીની વાત કરી તું સુધર.
અલ્યા એ કમા ભાઈ હેડો નડો.
ડ્રાઈવર મહિલા તું દાવત દાવત ફટાફટ.
આને ભેગો છે.
ડ્રાઈવર દાવા દે તું, ડ્રાઈવર દાવા દે.
અલ્યા ઉભો રહે રિક્ષા વાળા ઉભો.
બોલા ઉપર લા.
અલ્યા ઓરે ઓરે અલ્યા ઓરે
એ, એ,
ડોશી તેડવા આવના આવના રાતના આવવાનું હોય?
એટલે પણ કમા ભાઈ તેડવા તો આવશે મારે.
હે, લે પણ રાતના પીપીને ઢસી ઢસી હજુ આવવાનું હોય?
ભમરા ભાઈ કોને?
એટલે કમા ભાઈ અહીંયાને ફોન આવ્યો હતો કે પાંચ જણા લઈને આવજો, મારી માની છોકરી એમ કહેતા હતા.
એટલે એ એ તું તો ઓઢો કંઠો થયો, પણ મને ડોશી છે પાહે લઈને તે ખોવરાઈને ઉપર હતા.
એટલે ભેમા ભાઈ,
એ તો પણ મારો છે ને હાથમાં તમે
એટલે આ તમે મારા આટલી બે બે થોડો મારાથી થોડી નહીં ગભરાય. તમે થોડો મારા બેટા મને ઉપાડી રિક્ષા નાખશો છે.
નથી આપું તમારે, તમારે નથી આપવું?
લા નેકળ કે હજી તો આ બાજુ નેકળ કે નેકળ કે
એટલે પણ ધોલ છે ને હાથ નહીં તું સોરા છે આમાં.
નેકળ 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 હજી.
એટલે આડા ભમરા આપણે બે ચડિયા ભાઈ.
એટલે એ ચતુર, એક મિનિટ ઉભો રહે, તમે વાત.
હા હા,
મને એક આ કમા ભાઈની મગજમાં વાત રહી ગઈ હો.
શું વાત રહી છે મન કે?
મને કે આખી જિંદગી તું ઓઢો ને ઓઢો રહેવાનો છે, આવું મને કહી ગયો. ઓભળ, મારી ઉંમર તો હવે હું તો પી પીને હવે મારાથી તો છોડાય નહીં દારૂ.
ઓ
અને હું તો કહું છું કે તારા ભાઈ જો અત્યારે તને હું હજુ ઉઘાડો દો, તું દારૂ પી ગયો એટલે તારા ભાઈ અત્યારે તારા નથી, કોઈ આદર થયો.
આજ તમે પીધેલા છો ને, પણ રોમની વાત કરી છે, બોલો તમે આજ.
એટલે કહું છું હું તો પીતો રહીશ, મારે તો ડોશી છે નહીં, એટલે હું તો ટેન્શન ભાઈ. પણ તમે તમારું શું કામ જીવતર હાથે કરી ખોટું નુકસાન કરો છો?
તો ભમરા ભૈયા આજથી હું દારૂ છોડી મેલીશ પાછું, અને ના હોય ને તો ડોશીના પોચ જણા નહીં, પણ હવે હું એકલો તેડવા જઈશ.
હારું આટલું કેવું હવે મોની જો રેડી.
આજથી દારૂ બંધ.
આ મારું દિયોદર હા.